નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. શહેરના વાઘોડિયા રોડ વિસ્તારમાં પ્રભુનગર રમતગમત મેદાનમાં પાલિકા દ્વારા શરૂ કરાયેલા વિકાસ કાર્યોને લઈને નાગરિકોમાં ભારે અસંતોષ ફેલાયો છે. વિસ્તારના રહેવાસીઓનું કહેવું છે કે વર્ષ 2019માં તેઓએ મેદાનની આસપાસ વોકિંગ ટ્રેક અને લાઇટોની યોગ્ય વ્યવસ્થા કરવા લેખિત રજૂઆત કરી હતી, પરંતુ હાલમાં 10 લાખ રૂપિયાની મર્યાદામાં શરૂ થયેલું કામ માત્ર કરવા ખાતર ચાલી રહ્યું છે. બનાવવામાં આવી રહેલો વોકિંગ ટ્રેક માત્ર 4થી 4.5 ફૂટ પહોળો છે, જેમાં બે વ્યક્તિ પણ સામ સામે ચાલી ન શકે. તેમજ ટ્રેક વચ્ચે વૃક્ષો, ગેટ અને પગથિયા જેવી અડચણો દૂર કરવામાં આવી નહીં. નાગરિકોની માંગ છે કે ટ્રેક ઓછામાં ઓછો 6 ફૂટ પહોળો, ગ્રાઉન્ડની સંપૂર્ણ દિવાલ, અંડરગ્રાઉન્ડ વાયરિંગ અને યોગ્ય પ્લાનિંગ જરૂરી છે. નાગરિકોનો આક્ષેપ છે કે આવી બેદરકારીથી પ્રજાના વેરાની રકમ બગડી રહી છે અને કાર્યનો હેતુ પણ અધૂરો રહે છે.
मैं पास में रहता हूँ G5 में। मैं देखा यहाँ पर ग्राउंड का जो है काम, ये जो ट्रैक जो है <clears throat> वो छोटा सकरा है, नैरो है ये। तो ये जो कम से कम 6 फुट तो होना चाहिए, जैसे कि दो आदमी चल सके कपल में, बराबर है। और दूसरा ट्रैक में मैं घूम के आया हूँ पूरा, एक जगह पेड़ का जो थड़ा जो है वो बीच में आया हुआ है, वहाँ पर तो कुछ कर नहीं पाएगा कोई आदमी, चल नहीं पाएगा, तो वो सब क्लियर होना चाहिए। और लाइटिंग तो खूब चाहिए, क्योंकि यहाँ पर शाम को 6-5 बजे तो अंधेरा हो जाता है, तो लाइटिंग अच्छी होनी चाहिए, जैसे कि जॉगिंग कर सके आदमी। तो तीन चीज़ तो हमको दिखाई पड़ रही है। बाकी कामगिरी जो कर रहे हैं, initiative is very very good, commendable, appreciable by BMC जो कर रही है वो वेरी वेरी गुड।
ગ્રાઉન્ડ ઉપર જો વિકાસના કામ થશે.
बिल्कुल सही है, बिल्कुल।
ચારે બાજુ દિવાલો બનાવવી જોઈએ, એ બનાવેલી નથી. બીજું, એક જ સાઈડે દિવાલ બનાવી છે. આજુબાજુમાં જે દિવાલો બનાવી નથી ત્યાં આગળ ગેટ પણ છે, ઘણી જગ્યાએ પગથિયા પણ છે. એવા ઘણા વોકિંગ ટ્રેકમાં આપણને નડતરરૂપ છે, તો એ પણ વ્યવસ્થિત કરી અને વોકિંગ ટ્રેક કરે તો સારી વાત છે.
Track should be wider.
હા.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.